પણ કાકા ખૂટે કટુંબ ખૂટી જાય, તું એ મારી મૂડીએની મૂડી, તું ખૂટીશ નહીં મારું નરધનિયા તું ધર. પણ તું મારી હાસી મૂડી છો, એ મારી મોજીલી સરકાર, તું મારી માયા.
ભાઈ, આ પટાગણમાં જેવો ભાવ ભરોસો લઈને આવશે એવી ભાઈ ખમા થાય છે. હું કમઢિયા ધણી બોલું ભાઈ, ભાવિક બોલું જાહેર.
એટલે શેટા ખમા મળે ને એની પાસેથી ખમા નહીં મળે ભાઈ. એટલે આ નીચે બેસી જાઓ મિત્રો બધા. આનો આમ જો શેઠથી જે ખમા મળે ને એવી ખમા એની પાસેથી નથી મળતી ભાઈ. શેતુ રહેવામાં ફાયદો મારી નાથ, ઈ જા ઉભા રાખે ન્યા ઊભું રહેવામાં ફાયદો. જેને વીતી હોય જાણે, પરવીતી શું જાણે મારા બાપ. બાટાનો બાદનારો એ પીડા જાણે નહીં. વીતી હોય જેને માથાના હબાકા નીકળ્યા હોય, જેને વીછીના ડંખ લાગ્યા હોય, જેને વેદના થતી હોય, ઘરમાં એક રૂપિયો ન હોય છતાંય કે મારા ધવલા કોકનું તેડું આવે ને બેટા ખિસ્સામાં એક રૂપિયો ન હોય, કોઈનું તેડું આવે, કોઈ દેવી ના તેડા આવે, તો ખાલી મારા થાન કે આવીને મારી સામે નમણો કરજે. અને બેટા જો ઝાડવામાંથી અવાજ ન કરું તેથી જગતની માતા પણ બાપ સાંભળ, મારી કમડિયાની સરકાર સાંભળ. હાય મારે મને ઓશિયાળો રાખ ને, મને એક દારો જગતમાં ઓશિયાળો રાખજે, મને ક્યાંય લાંબો હાથ કરવા ન દીધી હો. દુનિયાને દાંત કઢાડતી નહીં, એ દુનિયાને દાંત કઢાડતો નહીં હો મારા મોજીલા મામા. પણ બેટા મારા દવલા, આજ મને મોજીલા મામાને, મને ખીજડા વાળા મામાને મને શું મને બોલાવું બેટા, તારે સામે કોઈ લાગ માંડે અને બેટા કદાચ ભરી બંદૂકો આવે, એની બંદૂક ફૂટે કે ન ફૂટે એ પેલા તો એની ઢાલ બની જો આડો ન ઉભો રહી જાવ ને, અને બેટા જો સોટી ન જાવ ને, તેથી મને કમડિયાની સરકાર મને વાડી વાળા મામાને મને ખોટ લાગી જાય બાપ. હા,
એલા પેટ ભલા માણા એલા લાગ્યો લાગ તને ભલા માણા, ભલા માણા બારસો ભલા હોય અને ભલા માણા લેતો જાવ કમઢિયા ખીચડી નો બાંધો તો કમઢિયા
જાજુડી જાપડી નુરિયો મસાણી ભૂતિયો વડલો જાદુડી જાપડી નુરિયો મહાણી અને ગંદરૂપો મહાના કામણા લાય દીકરા. અને આજ જો
તો ભાઈ એલા બે પાંચ ને નહીં ભલા માણા પચાસ હાથમાં દઉં બાકી નો દઉં તો કમઢિયા
હા.
અને પેટ લાગ્યા લાગ માનવાની છૂટ ભલા માણા.
હમ છે.
ભલા ભલા
પણ બકરો છે, પણ આ નહીં, હું કઈ ઘા કરી નાખું.
ત્યાં લેતો જાવ. જો કમઢિયા ધક્કો ન ખવાડવો તો હું કમઢિયા ધણી.
તું મારી કોરામ, તું મારો કાયદો,
ભલા પેટ, આ દુનિયા ખાલી મન કમઢિયા ધણીને જ ઓળખે છે ભાઈ, મારી માતાને નહીં ભાઈ. અને મારી માતા એ પૂગી જાય ને ભલા માણા, એ હજારના ટોળામાં હોહરો નીકળી જાય. ખાલી મારી માતા એ પૂગી જાય ને તો ભલા માણા.
તું મારા દિયાના રામ, તું મારા છેલ્લા શ્વાસ, તું મારા માથાના તાજ, અય મારા માથાના તાજ, મારી હયાલી અરે મારા ગુરુદેવ, તું મારા બસડાના ધીંગા ધણી, ઈ મારી કમઢિયાની સરકાર રે રે.
એલા રંગમાંથી રાજા બનાવ્યો ભાઈ. એલા હજારો માણાનો ગુરુવારે મેળો કરીને બેવું ભલા માણા. એલા કોઈની હાથ રૂપિયાની સિગરેટ માગી નથી ને કોઈ દી માગવાની નથી ભાઈ. એલા મફતમાં ખમા કેવા વાળું ડેરું શું ભાઈ?
બાપ
બાપ જગતમાં.
બે વાર માં બોલો તો એક વાર મામા થાય છે સાહેબ. મામાનો પ્રેમ કોઈને મળ્યો હોય કે ન મળ્યો હોય, અને એકવાર ભલા માણસ જેને મોજીલો મામો મળી ગયો છે ને, જો દુનિયાની માલપા જિંદગી જીવે તા સુધી કળાહી થવા દઉં ને, તેથી મને કમઢિયા વાળા મને વાડી વાળા મામા મને ખોટ લાગી જાય બેટા.
નથી કોઈ દી લગાડવા નથી ભલા માણા.
પાલનહાર
હા, ભાવ ભરોસો હતો ને તારો જોવો તો ને ભાઈ, એમાં નવ જ જાય છે બટા. અને પેટ
હા બાપ.
હજી મન ઉતારવો હોય તો મન મેણા મારવા પડે ભલા માણા.
એ તારા પારખ્યા લેવાય નહીં, તને કાંઈ કહેવાય નહીં. બાપ મારી મોજીલી સરકાર, હા પણ કોઈ વાડીની માલપા આય મારા દવલા, કોઈ તારી ઝૂંપડીએ વાડીની માલિપા કોઈ મારા મામાના પારખે લેવા આવે અને બેટા જો કમઢિયાનો સીમાડો સાંડવા દઉં ને અને વાડીના જાપે જો આડો નો ઉભો રહું ને અને તારી પેલા જો મોજીલો મામો નો ભૂગી જાવ ને તેની મને વાડી વાળા મામાને મને ખોટ લાગી જાય બાપ.
હું પચીસ વીઘાનો રાજા છું ભલા માણા. કોઈ એમ કેતો હોય ઉડતું પંખી પાડું ભલા માણા પચીસ વીઘામાં આવીને પાડે ભલા માણા. હજી પાડે પડે કે ન પડે અને તા જો ભેટ ઉડાડી ન દો હું કમઢિયા અગિયાર થાય.
ખરેખર મિત્રો એ પછી ગાની માલિપા બેઠા છે એટલે હે મોજીલા મામા મારા મોજીલા મામા જો હા આ મામા દુખિયાના બેલી છે ભાઈ. આને દુખિયો ટપોરો આને વહમો લાગે, આને દુખિયો વિરાગ આને વહમો લાગે. મારા ગરીબના બેલી, મારા ગરીબના બેલી, મારા હક દખના. સાંભળ મામા, એ મારા વાડી વાયલા મામા, મારા કમઢિયાની સરકાર સાંભળ. તારા હાલાત જોઈ છે ને, તારા અંતરનો હાથ જોઈ છે ને, મારી નાતનો પોકાર તારે જોઈ છે ને. પણ જ્યારે કોઈ અંતરનો આરાધ કરે, મારી અવતારી આય જાગી જાતી હોય, મારો મોજીલો મામો નો જાગે. બેટા મારી વાડીની માલિકા આવીને કોઈ મને મામાને હાથ પાડે, આ જો ઝાડવા બેઠો નો થઈ જાવ ને તેથી મને મોજીલા મામાને મને ખોટ લાગી જાય બાપ.
આ આ આ મારા ધીંગા ધણી ભાઈ મારા
ભાઈ આ બધા ન મળે, મજૂરી કરવી પડે, મજૂરી કરવી પડે ભાઈ. એલા કમાયું કરવી પડે. હવે પેટ કપાળ જોઈને તો હું ચાંદલો કરું ભલા.
શેરો નહીં વધે એ લૂંટાવતો નહીં, તો નહીં, તો નહીં, તો નહીં, તો નહીં.
એલા પેટ મારા ભણતરમાં ખોટ હોય ભાઈ.
પણ બાપ એક એવી ખમા કહી દે આ પંખીડાઓને, તારી ખમાની વાટ જોઈને બેઠા હતા.
એલા એને ઘીરે લઈને વહી જાય ને ત્રણ મહિના કહું ભલા માણા એટલી જ જાય હોય ભલા માણા. એમાં આડો હાથ હું કામ રાખે છે? એલા હું દઉં મને જ ખબર હોય ને કેટલી દીધી. એ લઈ જા, ત્રણ વર્ષ પછી આવીને પૂછજે કેટલી દીધી. અને પેટ માનવા વાળા બધા માને ભલા માણા, અને નો માનતા હોય એને જ મેં મનાવ્યા છે. પેલા તઈને જ વધારવા જોઈશે જો ખમા કહેવાનું હોય શું તો ભાઈ. લે ભાઈ લે હિતા, મારો ભગવાન કરે પેટ તૈનેમાં હરખા વધાવા થઈ જાય. અને જો તૈનેમાં હરખા વધાવા થઈ જાવ, જા ભલા માણા અહીંયા ઊભા ને બેઠા એ તો ભલા માણા ભલે, પણ અહીંથી આવીને વયા ગયા છે ને એને ખમા કહું છું જા ભાઈ.
અને હવારે સૂર્યનારાયણની વેળા પડે ભાઈ, અને આ બેઠી જો પ્રમાણ ન પાડી દે હું કમઢિયા ધણી નો. અલા બધાયના મનના ઓરતા આ બેઠી બાઈ પૂરા કરશે એવું હું કહું છું. જાઓ. અને એલા પેટ હું કમઢિયા ધણી ઉતરો હોય ભલા મારા. એલા હું બોલું એવા વધાવા નીકળે તો જ ભાઈ હું ઉતરો હોય ને ભલા માણા, નકર તો મારો ધવલો ધોણી ગયો હોય ભલા. જા પેટ, આ તારા અંદરના ઓરતે એલા જા, તારી નાતને ખમા કહું છું ભાઈ. હવે એક આઈથી સાંભળવું છે.
અય મારા રુદિયાના રામ, મારા શેલા શ્વાસા, એ મારા શેલા શ્વાસા તું છો, મારા શેલા શ્વાસા. તું મારી વગર પૈસાની કોરા, તું મારી વગર પૈસાની કોરા. આ જ્યારે કેસ લડવાનો થાય ને અને ખિસ્સામાં પૈસો નો, પેલા વાત કરી ભાઈ, અને અહીંથી હાલ્યો જાય તો મૂંઝાતો હોય. અહીં મારી એને તો લાખના વકીલ રાખ્યા હોય, એને બે લાખના વકીલ રાખ્યા હોય, પણ બેટા તું મેદાનમાં જા અને ઉભો રે, જો જજને તારી પાસે નો ઝુકાવ.
જા પેટ, જાજી ખમા હજી કહેતો જાઓ. આ તારીખ લખી લે, આ તારીખ નહીં આવે તો હજી એકવાર અહીંયા આવો મેળાવડો થાય છે. અલા જાજી ખમા કહું છું ભાઈ, હું કમઢિયા ધણી ઉતરો હોય ને ખમા કહેતો હોય ભાઈ. એમાંય હાથ જાહેર જોઈશે, આમાંય હાથ જાહેર જોઈશે ને એમાંય હાથ.
મનના એ મુરતાએ, મન એ મુરતા તું જાણ. હા મામા.